જો એટલે ભાઈ લેમ્બોર્ગિની આપણે ઓલા બ્લોકમાં હતી ને એવી એવી જ આ બ્લોકમાં છે. તો સ્વાગત છે તમારો એક મારા નવા મિની બ્લોગમાં. તો આપણે આવી જશે જો બીજા માળે. જો એટલે ભાઈ લેમ્બોર્ગિની આપણે ઓલા બ્લોકમાં હતી ને એવી એવી જ આ બ્લોકમાં છે.
તમારે જોતી હોય તો ખાલી 10 રૂપિયા.
ઓનલી ખાલી કોમેન્ટ કરી નાખજો એટલે તમે તારે
પંચર બાકી છે તમારે, પંચર તમારે.
ખાલી પંચર કરવાનું છે. આમ જુઓ, ખાલી એક આગલું અને એક વાહેલું, બસ.
ઝોંડિયાની જેમ જ ઝાડ થાય જો.
આમ જુઓ. તો આપણે આવી જશે આમ જો બીજા માળે અને અહીંથી વ્યૂ જો, ખાલી એક નંબર વ્યૂ. આમ જુઓ, આમ જુઓ.
અને આ બીજી ગાડી છે.
તો કાંક આવું વસ્તુ જોવા મળ્યું છે. શું છે તમે કોમેન્ટ કરી નાખજો. અને એક હજી એક વસ્તુ છે, આમ જો, એક આ વસ્તુ છે, જોઈ લો, અને એક આ વસ્તુ છે. શું છે તમે કોમેન્ટ કરી નાખજો. અને હવે હાલો આપણે જવી હેઠા. તો આપણે આવી જશે હેઠા ને આમ જો આ ગરિયાની બાકા ચીકી હાલે છે. આમ જો ભાઈ, સામે હેવી ડ્રાઈવરિંગ હાલે છે. જો આના ફાધર જ છે ઈ. ક્યાં જો આના. તો આપણને ભાઈ આપણા ભાઈબંધ મળી જશે. આમ જુઓ, બે શબ્દ.
લાઈક કરો, સબસ્ક્રાઇબ કરો અને ફોલો કરો.
આપણે પૂકી જશે ભાઈ વિશાલભાઈ ઘરે. આમ જો, તો ભાઈ આપણા વિશાલભાઈ જો ભાઈ અગરબત્તી કરવાના છે. મેં તો કરી નાખ્યું, હું મારા ઘરે કરીને આવ્યો. હવે આપણે જ્યાં ભાઈ વિશાલભાઈ ઘરે દીવાબત્તી કરવા. આમ જુઓ. તો વિડીયો સારો લાગે એટલે લાઈક સબસ્ક્રાઈબ કરજો. મળ્યું એક આપણે નવા બ્લોગમાં.